રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો જ છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે, તો આપણે આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનો સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરીએ. મિત્રો, જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ મિત્રો. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય, આત્મસંયમ યોગ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે કે જે મનુષ્ય કર્મોના ફળની અપેક્ષા રાખ્યા વિના તેના નિયત કર્તવ્યોનું પાલન કરે છે તેઓ વાસ્તવિક સંન્યાસી એટલે કે વૈરાગી અને યોગી છે, નહીં નહીં કે એ જેમણે કેવળ અગ્નિહોત્ર યજ્ઞ કરવાનું બંધ કરી દીધું છે કે તેના શારીરિક કર્તવ્યોનો ત્યાગ કરી દીધો છે. જે સંન્યાસ તરીકે ઓળખાય છે તે યોગથી અભિન્ન છે, કારણ કે સાંસારિક ઈચ્છાઓનો પરિત્યાગ વિના કોઈ પણ યોગી બની શકતું નથી. યોગમાં પૂર્ણતા માટે અભિલાષી નવોદિત જીવાત્મા માટે આસક્તિ રહિત કાર્ય કરવું એ સાધન કહેવાય છે. જ્યારે મુનિ કે જે સિદ્ધ યોગી છે તેના માટે ધ્યાનમાં પરમ શાંતિ એ જ સાધન કહેવાય છે. જ્યારે મનુષ્ય કર્મફળો અંગેની સર્વ કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય વિષયો પ્રત્યે કે ન તો કર્મ પ્રત્યે આસક્ત હોય છે, તે મનુષ્ય યોગ વિજ્ઞાનમાં આરૂઢ હોય છે. મનુષ્ય મનોબળથી સ્વયંનો ઉદ્ધાર કરવો જોઈએ અને પતન થવા દેવું જોઈએ નહીં, કારણ કે મન મનુષ્યનો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. જેમણે મન પર વિજય પ્રાપ્ત કર્યો છે તેમના માટે મન એ મિત્ર છે. જે લોકો આમ કરવામાં નિષ્ફળ નીવડે છે તેમના માટે મન શત્રુ સમાન કાર્ય કરે છે. યોગીઓ કે જેમણે મન પર વિજય પ્રાપ્ત કર્યો છે તેઓ ઠંડી અને ગરમી, સુખ અને દુઃખ, માન અને અપમાનની દ્વૈતતાથી ઉપર ઉઠી જાય છે. આવા યોગીઓ ભગવાનની ભક્તિમાં શાંતિમય અને અડગ રહે છે. યોગી કે જે જ્ઞાન અને વિવેક બુદ્ધિથી તૃપ્ત થયેલા છે અને જેણે ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો છે તેઓ સર્વ સંજોગોમાં અવિચલિત રહે છે. તેઓ સર્વ પદાર્થો, ધૂળ, પથરા અને સુવર્ણને એક સમાન જુએ છે.
યોગીઓ સર્વને એટલે કે શુભેચ્છકો, મિત્રો, શત્રુઓ, પવિત્ર લોકો અને પાપીઓને નિષ્પક્ષ બુદ્ધિથી જોવે છે. તે યોગી કે જે મિત્ર, સાથી અને શત્રુ પ્રત્યે સમાન બુદ્ધિ ધરાવે છે, શત્રુ અને સંબંધીઓ પ્રત્યે પ્રત્યે તટસ્થ રહે છે અને પુણ્યશાળી અને પાપી પ્રત્યે સમદર્શી રહે છે, તેને મનુષ્યમાં વિશિષ્ટ ગણવામાં આવે છે. જેઓ યોગની અવસ્થા પ્રાપ્ત કરવા અભિલાષી હોય છે તેમણે એકાંતમાં નિવાસ કરવો જોઈએ. નિયંત્રિત મન અને શરીર સહિત નિરંતર ધ્યાનમાં લીન રહેવું જોઈએ. ભોગની કામનાઓના સંગ્રહ અને સ્વામિત્વથી મુક્ત રહેવું જોઈએ. યોગ સાધના કરવા માટે કુશ, મૃગચર્મ અને વસ્ત્રનું એકબીજા ઉપર આવરણ કરીને પવિત્ર સ્થાન પર આસન બનાવવું જોઈએ. આસન ન તો અતિ ઊંચું હોવું જોઈએ કે ન તો અતિ નીચું હોવું જોઈએ. એના પર બેસીને યોગીએ સર્વ વિચારો અને પ્રવૃત્તિઓને નિયંત્રિત કરીને મનને એક બિંદુ પર કેન્દ્રિત કરી ધ્યાન દ્વારા મનને શુદ્ધ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તેણે શરીર, ગરદન અને શિરને એક સીધી રેખામાં દૃઢતાપૂર્વક સ્થિત કરીને આંખના હલન ચલન વિના નાસિકાના અગ્રભાગ ઉપર ત્રાટક કરવું જોઈએ. આ પ્રમાણે પ્રશાંત, ભયરહિત અને સ્થિર મનથી તથા બ્રહ્મચર્યમાં ચુસ્ત રહીને જાગૃત યોગીએ એકમાત્ર મને પરમ ધ્યેય માનીને મારું ધ્યાન કરવું જોઈએ. આ પ્રમાણે સદા મારામાં મનને લીન રાખીને સંયમિત મનવાળો યોગી નિવારણ પ્રાપ્ત કરે છે અને પરમ શાંતિ સાથે મારામાં સ્થિત થાય છે. હે અર્જુન, જે અતિશય ખાય છે અથવા અતિ અલ્પ ખાય છે, અતિ નિંદ્રા કરે છે કે અતિ અલ્પ નિંદ્રા કરે છે, તે યોગમાં સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. પરંતુ જે લોકો આહારમાં અને આનંદ પ્રમોદ કરવામાં સંયમિત રહે છે, કાર્ય કરવામાં સંતુલિત રહે છે અને નિંદ્રામાં નિયમિત રહે છે, તે યોગની સાધના દ્વારા સર્વ દુઃખોને નષ્ટ કરી શકે છે. પૂર્ણ અનુશાસન દ્વારા તેઓ તેમના મનને સ્વાર્થી લાલસાઓમાંથી હટાવવાનું શીખી લે છે અને તેને આત્માના સર્વોત્કૃષ્ટ કલ્યાણમાં તલ્લીન કરી દે છે. આવા મનુષ્યો યોગમાં સ્થિત કહેવાય છે અને તેઓ ઇન્દ્રિયોની સર્વ વાસનાઓથી મુક્ત હોય છે.
જે પ્રમાણે વાયુ રહિત સ્થાનમાં દીપક અસ્થિર થતો નથી, તે જ પ્રમાણે યોગીઓનું અનુશાસિત મન આત્માના ધ્યાનમાં સ્થિર રહે છે. જ્યારે મન માયિક પ્રવૃત્તિઓથી દૂર રહીને યોગ સાધના દ્વારા સ્થિર થાય છે, ત્યારે યોગી વિશુદ્ધ મનથી આત્મતત્વને જોઈ શકે છે અને તે આંતરિક આનંદને માણે છે. યોગની તે આનંદમય અવસ્થા જેને સમાધિ કહે છે, તેમાં યોગી પરમ અસીમ દિવ્ય આનંદની અનુભૂતિ કરે છે અને એ પ્રમાણે સ્થિત થઈને તે કદાપી સનાતન સત્યથી વિચલિત થતો નથી. આ અવસ્થા પ્રાપ્ત કરીને મનુષ્ય અન્ય કોઈ સિદ્ધિને મહાન ગણતો નથી. આ પ્રમાણે સ્થિત થયેલ મનુષ્ય મોટામાં મોટી આપત્તિમાં પણ વિચલિત થતો નથી. દુઃખના સંયોગના અભાવને યોગ કહે છે. આ યોગની દ્રઢતાપૂર્વક કૃતનિશ્ચયી બની નિરાશાવાદથી મુક્ત રહીને સાધના થવી જોઈએ. સંસારના ચિંતનથી ઉદ્ભવતી સર્વ ઈચ્છાઓનો પૂર્ણ ત્યાગ કરીને વ્યક્તિએ મન દ્વારા ઇન્દ્રિયોને સર્વ બાજુથી સંયમિત કરવી જોઈએ. ધીરે ધીરે અને સ્થિરતાપૂર્વક, બુદ્ધિપૂર્વક, દ્રઢ પ્રતીતિ સાથે મન કેવળ ભગવાનમાં સ્થિર થઈ જશે અને અન્ય કંઈ પણ ચિંતન કરશે નહીં. સંચળ અને અસ્થિર મન જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે ભટકતું હોય ત્યાં ત્યાંથી અને ત્યારે ત્યારે વ્યક્તિએ તેને પાછું લાવીને ભગવાન પર નિરંતર કેન્દ્રિત કરવું જોઈએ. જે યોગીનું મન શાંત છે, જેની કામનાઓ વશમાં છે, જે પાપ રહિત છે અને જે પ્રત્યેક વસ્તુને ભગવાનના અનુસંધાનમાં જોવે છે, તેને સર્વોચ્ચ દિવ્ય આનંદની પ્રાપ્તિ થાય છે. આત્મસંયમી યોગી આ પ્રમાણે સ્વનું ભગવાન સાથે જોડાણ કરીને માયાના વિકારોથી મુક્ત થાય છે અને પરમાત્મા સાથેના નિરંતર સાનિધ્યમાં પૂર્ણ આનંદની સર્વોચ્ચ અવસ્થા પ્રાપ્ત કરે છે. સાચા યોગીઓ તેમની ચેતનાનું ભગવાન સાથે જોડાણ કરીને સમાન દ્રષ્ટિથી ભગવાનમાં સર્વ પ્રાણીઓને અને સર્વ પ્રાણીઓમાં ભગવાનને જુએ છે. જેઓ મનને સર્વત્ર અને મારામાં સર્વ પદાર્થોને જુએ છે, તેમનાથી હું કદાપી દૂર થતો નથી અને તેઓ પણ મારાથી કદાપી દૂર થતા નથી. જે યોગીઓ મારી સાથેના જોડાણમાં સ્થિત થઈને સર્વ પ્રાણીઓમાં વિદ્યમાન પરમાત્મા તરીકે મને ભજે છે, તે સર્વ પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત હોવા છતાં મારામાં સ્થિત રહે છે.
હું તેમને પરમ સિદ્ધ યોગી માનું છું કે જેઓ સર્વ જીવંત પ્રાણીઓમાં વાસ્તવિક સમાનતાનું દર્શન કરે છે અને અન્યના સુખો અને દુઃખોને પોતાના ગણીને પ્રતિક્રિયા આપે છે. અર્જુને કહ્યું કે હે મધુસૂદન, હે માધવ, હે ગોવિંદ, આપે જે યોગ પ્રણાલીનું વર્ણન કર્યું છે તે અવ્યવહારુ અને અપ્રાપ્ય લાગે છે, કારણ કે મન ચંચળ છે. મન અતિ ચંચળ, ઉપદ્રવી, બળવાન અને દુરાગ્રહી છે. હે કૃષ્ણ, હે ગોવિંદ, મને તો તે વાયુને વશ કરવા કરતાં પણ અધિક દુષ્કર લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મહાબાહુ કુંતી પુત્ર, તું જે કહે છે તે સત્ય છે. મનને નિયંત્રિત કરવું વાસ્તવમાં અતિ કઠિન છે, પરંતુ અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા તેને નિયંત્રિત કરી શકાય છે. જેનું મન નિરંકુશ છે તેને માટે યોગની પ્રાપ્તિ કઠિન છે, પરંતુ જેણે મનને સંયમિત કરવાનું શીખી લીધું છે અને જે ઉચિત સાધનો દ્વારા નિષ્ઠાપૂર્વક પ્રયાસો કરે છે તે યોગમાં પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. આ મારો અભિપ્રાય છે. ત્યારે અર્જુન કહે છે કે હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શ્રદ્ધાપૂર્વક આ માર્ગ પર ચાલવાનો આરંભ કરે છે, પરંતુ ચંચળ મનને કારણે પર્યાપ્ત પ્રયાસ કરી શકતો નથી અને આ જીવનમાં યોગના ધ્યેય સુધી પહોંચવામાં અસમર્થ રહે છે. કૃષ્ણ કહે છે કે હે મહાબાહુ શ્રી કૃષ્ણ, શું યોગના માર્ગથી ભ્રષ્ટ થયેલો મનુષ્ય આધ્યાત્મિક અને ભૌતિક બંનેની સફળતાઓથી વંચિત રહેતો નથી અને બંને લોકમાં સ્થાન પ્રાપ્ત કર્યા વિના છિન્ન ભિન્ન વાદળોની જેમ નષ્ટ નથી થઈ જતો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ને અર્જુન આ રીતનો પ્રશ્ન પૂછે છે કે હે કૃષ્ણ, કૃપા કરીને મારા આ સંદેહનું પૂર્ણપણે નિવારણ કરો, કારણ કે આપના અતિરિક્ત અન્ય કોણ તે મને કરી શકે છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે પાર્થ, જેઓ આધ્યાત્મિક માર્ગનું અનુસરણ કરે છે તેમનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી. મારા પ્રિય મિત્ર જે ભગવત પ્રાપ્તિ માટે પ્રયાસ કરે છે તેની કદાપી અધોગતિ થતી નથી. અસફળ યોગી મૃત્યુ પશ્ચાત અસફળ યોગી પુણ્યશાળીઓના લોકમાં જાય છે, ત્યાં અનેક વર્ષો સુધી નિવાસ કરીને તેઓ પુનઃ પૃથ્વી પર પવિત્ર અને સમૃદ્ધ કુળમાં જન્મ લે છે.
અથવા જો તેમનામાં અધિક યોગિક સાધનાને કારણે ઉદાસીનતાનો વિકાસ થયો હોય તો તેઓ દિવ્ય જ્ઞાનથી સંપન્ન કુળમાં જન્મ લે છે. આ જગતમાં આવો જન્મ પ્રાપ્ત કરવો અત્યંત દુર્લભ છે. હે કુંતી પુત્ર, આવો જન્મ પામીને તેઓ તેમના પૂર્વજન્મના જ્ઞાનને પુનઃ જાગૃત કરે છે અને યોગમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે અધિક કઠિન પરિશ્રમ કરે છે. ખરેખર તેઓ તેમના પૂર્વજન્મોના આત્મસંયમના બળથી તેમની ઈચ્છાથી વિપરીત ભગવાન પ્રત્યે આકર્ષિત થાય છે. આવા જિજ્ઞાસુઓ શાસ્ત્રોના કર્મકાંડી સિદ્ધાંતોથી સ્વતઃ ઉપર ઉઠી જાય છે. જ્યારે આ યોગીઓ અનેક પૂર્વજન્મોની સંચિત પાત્રતા સાથે અધિક આધ્યાત્મિક પ્રગતિ માટે નિષ્ઠાપૂર્વક પ્રયત્નોમાં વ્યસ્ત થાય છે, ત્યારે તેઓ સાંસારિક કામનાઓથી વિશુદ્ધ થઈ જાય છે અને આ જીવન દરમિયાન સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે. યોગી તપસ્વી કરતાં શ્રેષ્ઠ હોય છે, જ્ઞાની કરતાં શ્રેષ્ઠ હોય છે અને કર્મી કરતાં પણ શ્રેષ્ઠ હોય છે. તેથી હે અર્જુન, તું યોગી બનવાનો પ્રયાસ કર. સર્વ યોગીઓમાં જેમનું મન નિત્ય મારામાં તલ્લીન રહે છે, જે પૂર્ણ શ્રદ્ધાથી મારી ભક્તિમાં પરાયણ રહે છે, તેમને હું સર્વશ્રેષ્ઠ માનું છું. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે આત્મસંયમ યોગ નામ ષષ્ઠો અધ્યાય સમાપ્ત. ધન્યવાદ મિત્રો, અધ્યાય છ અહીંયા સંપૂર્ણ થાય છે. આભાર.